અરે, આજ તો ભૂખ લાગી છે, પૈસા એસી ની ગુજામાં આજ તો. હવે કોકની સોટી મંતરવી પડશે આજ તો, એવું લાગે ગોમમાં જઈ. પણ એ સોટી મંતરવા જાઉં ને ખબર પડી છે ને તો મારા ઓછા ઊંસા કરી કરીને મન પસાડશે, એટલી તો મને ખબર છે. પણ આજ સોટી તો ન મંતરવી કોકની, મેં કે હાથમાં આવી જાય ને તો ઝૂડી ઝૂડી આમ ગાભા કાઢી નાખશે મારે. એટલે હવે બેહીને કોક પ્લાન રચવું ને પછી કોકની સોટી મંતરું પછી અને હા, હાલ હાથમાં આવી ગયો ને તો ચોડી નહીં હાલે, મને ખબર છે. મારે તો આવું મને મળી નહીં, એટલે મારે હવે બેસીને કોક વિચારવું તો પડશે જ આજ, ન કે એમનો મોને હવે ખાવાની મોય ખાવામાં કોકરા પડી એવું લાગે છે. એટલે હાલ રૂપિયો છે નહીં, એટલે કોકની સોટી મંત્રું પણ ના, સોટીમાં કોક નહીં આવે, મને ખબર છે. એટલે હવે કોક વિચારવું તો પડશે જ, બેહીને વિચારું ને પછી જોઉં. હા, એક પ્લાન છે. એટલે હું એક પ્લાન છે, હીરો છે પેલો શરત વાળો. આઈડિયા તો આવી ગઈ છે, પણ આ મંત્રુ કની. હા, મારો ભાઈ રાજુ છે ને, હીરો મૂર્ખો જ છે, એને જ પેલો મંત્રી નાખવો હતો, એને જ મંતરવો પડશે. એટલે આ રાજુ ઘેર છે કે છે પછી ખેતરમાં જ હશે? પેલા જોયું ઘેર વાળું ઘેર હોય ને તો આજે એને તો મંત્રી જ નાખું. રાજુ ઘેર તો આવી ગયું છું, પણ રાજુ ઘેર છે કે નહીં?
ત્યાં પેલા ભીખુભા કહેતા હતા આપણે કોમે જવાનું. લાવ હું તો ફોન કરું. પેલા રિચાર્જ થઈ ગયું હે. ના, 200 પડ્યા કુકના પાર માગીને લઈને જવા પડશે મારે. લાવ હું તો ખજૂરજી ત્યાં પૈસા લેવા ઉછીના થોડા. કાલ કોમે જતો રહે.
રાજુબા, એ રાજુબા, શું કરો?
ખજૂરથી થઈ રાખો તો.
ચમ ખજૂરજી નહીં આજ વળી?
ઓ પૈસા ઓછી ના લેવાના.
ચમ પૈસા આવડી એટલે કોઈ ખબર ના પડી આજ તો.
એટલે મારે રિચાર્જ કરાવવું હતું કે 200 હતા ને બસ 300-150 રૂપિયા લાવવા હે.
એવું હે?
હા હા.
તો તમારે 200 ના 400 કરવા હે?
ચમ ચમ?
એ મારા પાસે છે, પણ એ તમારી શરતમાં જીતી દો તો તમારે 400 થાય. બોલો, શરત તમને પોહાતી હોય તો શરત પાડી દો.
શરત વચ્ચે હું પાછો પડું જ છું એમ તો.
એવું હોય તો શરત તમારે રાખવી જ છે.
તો રાખી જ છે તો.
લ્યો દરી આલો તાળી હેડો.
ભગુભા, આપણે બેસીને પાડે શરત.
બેહો દરી હેડો.
આ શરત શું હે?
શરત તો એ છે કે જે બોલે એના બોલવે હોય.
આ નિયમ હું?
નિયમો?
હા.
નિયમો તો હું તમને કહી દઉં.
હા.
ભાળો, નિયમો તો એ છે કે હું જે બોલું એ જ તમારે બોલવાનું, અને તમારે જો એ ના બોલવું હોય તો તમારે પોતે વિચારીને બોલવાનું. અને એક એ છે કે જો તમે અટક્યા એ બોલતે તો તમે આ શરત હારી ગયા સમજો.
હું અમે ત્યાં અટકું જ છું કોઈ દાડા.
એવું હોય તો હેડો, એ તો ભાળો પછી, પણ હવે શરત સારું કરો તો.
હા. લડો.
શરત તો એ છે કે હું વહેલા ફટાફટ ઉઠી ગયો. વહેલા ઉઠીને તો મેં ભે દોવી પડી, ભે દોઈને તો હું ચા મેલો પડે, ચા મેલીને તો પીને ફટાફટ ડેરી જતો રહ્યો. ડેરીથી આવીને ઢોરો સાર વાટવા જતો રહ્યો. સાર વાટીને હું ઢોરો નાસી ભરીને પાછો આવીને તો તમારી આવ્યો ને તમારી એ શરત આવી, શરત પાડી, શરત હરાઈને તમને 200 રૂપિયા લઈને હું જતો રહ્યો ગમો.
અરે ભગુભા, આવી શરત તો હું જેટલી હરાઈ નાખી સિદ્ધપુરના મેળા.
એવું હોય
તો આ શરત તો મારા માં ક્યાંક કહેવાય મારા હવે તો.
તો મને હરાઈ તો તમારા 400 રૂપિયા તમારા હાથમાં સમજી લો. તો કરો સાલું હેડો શરત.
બોલું. શનિવાર હતો, શનિવાર ભણીને આવ્યા હું, પછી લેબડો પાડ્યો, પછી શું બોલવાનું તું?
રાજુબા, આ શરત તો રાજુબા તમે હારી જ ગયા.
બીજો ચાન્સ આલો મને.
હવે રાજુબા ચાંદ તો તમને ના મળે, હવે પટી ગયું.
ત્યાં એક તો આલો.
લ્યો તો તમે આટલું મથો તો તમને આલ્યું, પણ એ ચાંદ હીર્યો જ હાર્યો જ હાર્યું બોલવું પડશે તમારે.
લ્યો. આ શનિવાર આવે, શનિવાર ભણીને આવ્યા હું, ઘેરા ઘેરા લેબડો પાડે, લેબડો પાડે, પછી શું બોલવાનું તું ભૂલી જાવ.
બોલો હેડો. રાજુબા તમે બીજી ફેરે હારી ગયા, પટી ગયો. હેડો લાવો 200 રૂપિયા મારા, હેડો હવે મારે જાવું ઘેર. હવે મને ખબર જ હતી કે રાજબા આ કોઈ માય કાંગલી જેવી શરત નથી તે તમે હરાઈ નાખશો મને.
આ તઈ પહેલી વાર હરાઈ ગયો મન હો.
તો એ તો તમે મેળામાં લગભગ મૂર્ખા બને બાવડા હરાયા છે. ના હેડો, મારે 200 રૂપિયા લાવો, મારે જાવું ઘેર હવે.
લાવ, હું ઘરમાં જ લઈને આવું. ભગુભા, આટલા મારે રિચાર્જ કરાવવા હતા તમે હવે આટલો વખત જવા દો.
લાયા રાજુબા? હા, એ તો તમે હવે એવી તમારી શરત ના તમને ખબર ના રાખવી પડે.
ત્યાં આવી છે ખબર હતી મને.
એ તો હવે એ તમારે તમારે જોવાનું પડે.
હવે મારે જવું પડશે ભીખમાં કોમે હવે મારે.
હારું તો હું જુ ઘેર હવે.
જો હવે તો એટલે આ પૈસા એટલા રિચાર્જ કરાવવા હતા 200 રૂપિયા ભગુભા લઈ જતા રે. હવે ભીખુભાને કોમે જવું પડશે કાલથી તો. જોવાનો ઈ તો જાહ.
આ એક મૂર્ખાનો તો રોલ માર્યો, હવે બીજા મૂર્ખાનો રોલ મારવા જવું છે પેલા ખજૂરનો. હા તો એને પાડું કે નોમ ચેવા રાખશે ખજૂરજી. આ તો અમને ખજૂર જેવા કરીને મેલ દીધું. એટલે આ ખજૂરજી તો પેલા રહ્યા છે, એને હવે રોલ મારવા તો પડશે. હવે જા દેજે મને.
એ હું તો શેઢે શેઢે વાડું સાર્યો, મારે થોડા જોવી સી પૈસા.
ખજૂરજી, પૈસા તો તમારે જોવે છે ને, તો હું કરી આલું તમને ડબ્બા લેડો, પણ એ તમારે એક શરત પાડવી પડશે.
હા ભીખુભા, શિવના શરત તો પાડવા હું ક્યાં પાછો પડું પણ તો
એવું છે? શરત તમે પાડવા પાછા પડતા નહીં એમ તો એ તો લ્યો તારી તમારે તાળી આલી દો તો ખબર પડી જાય. શરત તો પાડવી જ છે કે તમારે?
પાડવી જ છે.
તો ભાળો, શરત જોડે કે તમે જીતી ગયા સમજો, તો હું તમને છે ને 200 ના આલશું 400, પણ જોડે તમે હારી ગયા તો તમારે મને 200 રૂપિયા આલવાના.
હા સારું.
ના તો નહીં કે?
ના.
એવું?
હા.
લ્યો તારી હેડો કરો ચાલુ શરત. ભાળો, અને શરતનું હું તમને કહી દઉં બધી પેલી જોડે કે શરત છે એટલે તમે જોડે કે બોલે એના બોલ વેચો કે, એટલે તમે જોડે કે બોલવાનું છે અને હું બોલ છું એ રહ્યું તમારે બોલવાનું. એટલે તમે બોલીને જોડે અટકી ગયા તો 200 રૂપિયા મારા, અને તમે જો એકદમ ફટોફટ બોલી ગયા તો 400 રૂપિયા તમારા.
સારું.
કમ્પ્લીટ? હા, શરત હું ચાલુ કરું તો જો હું વહેલો ઉઠી ગયો, વહેલો ઉઠીને હું ફટોફટ ભે ધોઈ નાખી, ફટોફટ ભે ધોઈને હું ચા મેલો પર ચા મેલી તો પી ગયો, પીને પછી ફટોફટ ગયો ડેરી, ડેરી તો દૂધ ભરાઈને આવીને પછી સારો આટવા જતો, સારો આટીને મેં ઢોરણ નાસી ભરી, ઢોરણ નાસીને તો હું આવ્યો તમારી એને તમારી એ આવીને શરત પાડી ભરી, શરત હરાઈને તમને 200 રૂપિયા લઈને જતો રહ્યો ઘેર.
શરત શું છે?
હવે એની શરત તમારે થઈ ગયું, હું બોલી ગયો, એટલે હવે તમારે ઈરું બોલવું તો એ, અને તમારે જે મનમાં હોય એ બીજું બોલવું એ બીજું બોલો, પણ જો તમે અટકી ગયા તો શરત હારી ગયા સમજો. હવે બોલવાનું ચાલુ કરો તમે.
ભગુબા, હું બોલું તો હું વભળો તારી.
હા, બોલો તારે હેડો. બોલો.
તો હું ગયો તો બજાર, બજાર જઈને આવ્યો, શાકભાજી લાવી, શાકભાજી લાવીને ખાધું, ખાધું પછી ખાઈને પછી આવ્યો ઓનલાઈન ચાર વાટવા. પછી શું કહેવાનું હતું?
પટી ગયું ખજૂરથી, તમે હારી ગયા હેડો. હા, તો ફોન છે તમારા ભાઈ?
વાહ, તો પૈસા જ પડ્યા ઘેર પણ. ફોન છે
તો લાવો ફોન આલો. હવે અમે કોઈ ના જોડે, મારે જાવું ઘેર, ફટાફટ ફોન આલો.
તો ફોન પાછો આલવો પડશે પછી.
એ તો હવે તમે પૈસા આલશો ત્યારે લઈ જાજો, હવે હાલ તો ના મળે.
સારું, લ્યો તો, લ્યો તો.
હા સારી. હવે હું તો કેટલાનું પેલું કરીને આવ્યો તો ના તો વધારે કમી ગયો, આજ તો 2000 1500 તો કમાઈ જ ગયો છું. આ ફોન તો હું 1000 રૂપિયા વેચું કરું ને તો એ મારે ફાયદો થઈ જાય. હવે કરી સોટી મંત્રું. એટલે આ તો બે જણાની સોટી તો મંત્રી નાખી છે, હોજ પડવા વાળી છે. એક જણો મળી ગયો હોત ને તો મારે આ દાડો કોમ પડી જતો એમ. આજ તો આમ કોમે ના જવું પડી ને ઘેર બેઠે બેઠે પૈસા આવી ગયા એમ. આઈડિયા જોરદાર મળી જતો એમ. એટલે સારું કહેવાય, આજ તો 2000 1500નો તો આમ ફાયદો થઈ જ ગયો એમ.
એટલે કડવાજી.
હા.
હચી લઈને હેડ્યા તમે?
તમે કોમે કીધું તો હવે કોમે નું યાદ નથી રહેતું.
એટલે હા હા, તો ભૂલી ગયો.
અને પેલા રાજુભાઈ કીધું હતું તમે?
હું આમ કીધું તો એને કોમનું કહું.
એવું હે?
હા.
અરે ભગુબા,
એટલે આ કડવાજી,
ઓ કોમ કેમ જતા હતા?
શું હોય? આ તમારી એ જ આવતો હતો હું તો.
તમાર ઘર તો આ સાઈડ આવે છે.
એટલે આ તમે હોય રહેતા, હું કીધું એ હશો.
એ તો અમારે કૂવો ઉધર રાખ્યો કે અમે.
હા.
એટલે એ તો હિયારી રહી, આ તો કૂવો ભાળવા જતા તમે તે.
અને ચમ કડવાજી, આજ તો તમે ને ભીખુભા બે ભેળા?
કે ના કોમમાં ભીખુભા કોમનું કહેવા આવ્યા હતા કે એટલે.
હોય. ઓ તો કડવાજી, તમારે પૈસા કમાવાનો ધંધો રાખો એ હાલ?
હા. કેટલા પૈસા કમાવાના એમાં?
એમાં જો એક શરત છે.
હા.
એમાં જોણે કે તમારે 200 રૂપિયા હી, એટલે જોણે કે શરત ભાવ 200 રૂપિયા તમારા પાસે કે, એટલે તમારે 200 ના 400 કરવા હોય ને તો હું કરી આલું.
હોય.
ઈ ચેવી રીતના વળી?
લે આ ભીખુભાઈ, તમારે જાણવું જ છે કે તો હોભળો, જાણે કે તમારા પાસેથી 200 રૂપિયા, તમારા પાસેથી 200 રૂપિયા, તો તમારે જાણે 200 ના 400 કરવા છે, તો હું જે શરત કહું એની તમે જાણે જીતી ગયા તો
હા. ઓવે. ઓવે.
હોય.
તમારા મારા 200 રૂપિયા તમને મળી જાય. કડવાજી, તમારા મોસી બે મોસી કોણ મારા અમુક શરત પાડવા માંગે?
હા. એટલે કડવાજી, મેં તો કદાચ શરત પાડી નહીં, મને તો શરત પાડતા આવડતું નહીં, તો તમે પાડો.
હા. એટલે ભાઈ હું શરત તો પાડે તો હું પૈસા લઈને આયા નહીં.
લડો, હું આલું ઉછીના 500 રૂપિયા.
લાવો તો હેડો.
લડો, 500 રૂપિયા આલું.
હેડો.
લ્યો તો હાલો તો કડવાજી, તાળી હેડો.
હવે હું શરત તો આપણે ડાયરેક્ટ 200 રૂપિયા ના પાડી, 500 રૂપિયાની જ પાડે. કેમ કે હું આવી જેની જેની શરત ન પાડતો, 200 500 રૂપિયાની ના પાડતો.
એવું લાવો તો હેડો, 500 રૂપિયા હાથમાં હાલો.
હા તો 500 રૂપિયા એટલે જ પાડું.
એવું તો ભાળો, હું તમને કહું એનું તમારે જાણે કે હીરો હીરો ને હીરો મને પાછો કહેવો તો ઈ, ન કે બીજો તમારે જે મનમાં હોય એ બીજો કહેવાનો.
ઓય. હા.
ભાળો, હું વહેલો ઉઠી જાઉં, વહેલો ઉઠીને તો ફટોફટ ભે દોઈ નાખી, ફટોફટ ભે દોઈને હું ચા મિલે પરા, ચા મિલીને તો હું ફટોફટ જો ડેરીથી દૂધ ભરાઈ પાછા આવે, સારું હાટીને ઢોરણ નાસી ભરી, ઢોરણ નાસીને તો હું તમારા ઘેર આવી જાઉં, તમારી એ શરત પાડી 200 રૂપિયા લઈને જતો રહ્યો ઘેર.
એવું હે. તો ભીખુભા આયા, ભીખુભા જોડે વાત કરી, વાત કરી હેડા રોડ ઉપર, રોડ ઉપર મળ્યા ભગુભા, ભગુભા જોડે વાત કરી, શરત પાડી, શરત પાડી, મેં પૈસા ભગુભા હારી ગયા, હું પૈસા જીતી ગયો 500 રૂપિયા. લાવો ભગુભા, હું શરત જીતી ગયો.
લ્યા તારી, આ તો મૂર્ખો તો જીતી ગયો. મને આ આયેલી એ મજૂરી માથે પડી ગઈ. લ્યો આ કડવાજી.
અને પેલા પૈસા 500 રૂપિયા અમારા
ત્યાં તમારા આવી ગયા કે મારા અમશ 500 હું તમારા પાસે લેવાના છે.
જી ના.
આ ભાઈ, આ 2000 નો ફોન છે.
2000 ના અમે થોડું કીધું તો 500 રૂપિયા લાવો.
એટલે
તો 500 રૂપિયા મને આલો ને તમે તારો ફોન લઈને જબરા, અને અમારે પેલા 500 રૂપિયા આલો.
લ્યો તો.
પણ હા, 300 જરા આલશો તો.
ફોન છે ને અને 300 રૂપિયા આલી જાજો, પૈસા લઈને જાજો.
એ તો
લાવ ભગુભા, તમે આવશો કરો, અમે શરત જીતી જા.
લ્યો.
લડો આપણે ભીખુભા કોણ થઈ ગયો આપડે તો.
લડો તો કડવાજી, લડો તો.
અરે કોમે નહીં જાવ હવે
આ મૂર્ખો ત્યાંથી મને આ બધું આયેલી મજૂરી માથે
ના કોમે હવે નહીં જવું,
લે
પડી.
મોડું થઈ ગયું.
તમારે 500 રૂપિયા લ્યો તો.
હવે ખાવાની આ તો ભૂખ લાગી છે, હવારનું કમા નીકળ્યો તો એમાંય આયેલા જ્યાં.
લો.
આ મારો બનાસકોઠો આ.